Rajkot જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા નેચરોથેરાપી પદ્ધતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કમરનો દુખાવો, હાથનો દુખાવો, પગનો દુખાવો, મણકાનો દુખાવો તેવા અનેક રોગોનું કુદરતી પદ્ધતિથી નિદાન કરવામાં આવ્યું, જેમાં ઘણા લોકોને સ્થળ ઉપર જ રિઝલ્ટ મળ્યું હતું. આ થેરપીમાં કોઈ પણ જાતની દવા પણ આપવામાં આવતી નથી. ત્યારે મનસુખભાઈ આહિર, ભરતભાઈ આહિર દ્વારા કસરત મહત્વની હોય છે તેમ કસરત કેવી રીતે કરવી તેમ પણ જણાવવામાં આવ્યું. સાથે જ ફિટનેસને મહત્વ કઈ રીતે આપવું તેમ પણ જણાવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં પુરુષો તેમજ મહિલા અને મોટી ઉંમરના લોકોએ આ સેવાનો લાભ લીધો હતો. આ સેવા કેમ્પને સફળ બનાવવા તેજા બાપા અન્ન ક્ષેત્રના RK Koyani, Sureshbhai Vaghasiya તેમજ ટ્રસ્ટીઓ અને કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજા બાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજા બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લેવામાં આવે છે.
અને હું કોઈ પણ દુખાવા ઉપર સારવાર કરું છું નેચરોપેથી દ્વારા. શરીરના એલામેન્ટ ઉપર કામ કરી અને સ્નાયુની કોઈ પણ તકલીફ હોય, કોઈ પણને દુખાવા રૂપી, એની સારવાર કરું એટલે તરત પરિણામ મળે છે. અને આજ મને લગભગ બીજી વાર આ આપણે તેજા બાપા અન્નક્ષેત્ર ધોરાજી બીજી વાર મને આજ એને આમંત્રણ આપ્યું છે. પહેલો પણ મારો કેમ્પ કર્યો હતો, એ પણ સફળ ગયો અને આજ બીજી વાર મને બોલાવ્યો છે, એ પણ ખૂબ સફળ ગયો છે. 80-90 લોકોએ લગભગ આ સારવાર લીધી છે અને ઘણાને પરિણામ મળ્યા છે જગ્યા ઉપર. એના તમે પણ સાક્ષી બન્યા છો. અને દર વખતે આવો ને આવું કંઈક આયોજન થાય અને મને બોલાવે અને હું સહભાગી બનું એ ક્ષેત્રમાં અને એ યજ્ઞમાં, એવો મારો ભાવ છે.
બાર પટોળી ગામ છે, રાજુલા તાલુકા અને અમરેલી જિલ્લામાંથી મનસુખભાઈ આહિર કરીને એ નસુને તપાસીને સાંધોના દુખાવા ગમે ત્યાં હોય એ સારું કરી આપે છે અને બહુ સારું રિઝલ્ટ આપે. આની પહેલાં અમે 3 મહિના પહેલાં એક કેમ્પ કરેલ અને બહુ રિઝલ્ટ સારું છે. અને એક સેવાભાવી તરીકે એક અમે અહીંયા આયોજન ગોઠવેલું હતું અને 80થી 90 વ્યક્તિએ આનો લાભ લીધો અને 80થી 90માં લગભગ 70 ટકાને સારું થઈ ગયું અને ગમે તેવા આમ હાલી ન શકતા હોય તરત જ હાલતા થઈ જાય છે. એટલે મનસુખભાઈ આહિરનું બહુ સારું કામ છે. એટલે અમે આ એક સેવાના કાર્યક્રમ રૂપે તેજાબાપાની જગ્યામાં, તેજાબાપાના ક્ષેત્રની જગ્યામાં એક આયોજન રાખેલ હતું અને એ પૂરું કરેલ છે.
Vipul Dhamecha, RN news, Dhoraji.